નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાડેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે gyan sadhana scholarship પરીક્ષા 2024માં વિભાગ એ નો મેટ પોર્શન. મેટ એટલે શું? આ સવાલ થાય મનની અંદર. તો મેટ એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ. તમારી બૌદ્ધિક ક્ષમતા કેટલી છે, બૌદ્ધિક યોગ્યતા કસોટી, કે તમને માનસિક રીતે તમે કઈ વસ્તુનું કેટલું વિચારી શકો છો તે પ્રકારની વાતો, એટલે કે રિઝનિંગ લેવલની વાતો આવશે તેની અંદર. ચાલો, એમાં વિભાગ એમાં પણ જોઈશું આપણે આજે શ્રેણી, અને એનો પણ પહેલો જ પ્રકાર એટલે કે સંખ્યા શ્રેણી. શ્રેણી છે, સંકેતીકરણ છે સંજ્ઞાઓનું, પછી આકૃતિઓનું વર્ગીકરણ છે. તો આ રીતના અલગ અલગ 7 ટોપિકમાંનો પહેલો ટોપિક આપણો એટલે શ્રેણી. અને શ્રેણીનો પણ પ્રથમ ટોપિક એટલે કે આવશે સંખ્યા શ્રેણી. અને એના તમામ આઈએમપી પ્રશ્નોનું આજે આપણે શું કરવાનું છે? સમજૂતી સાથે સોલ્યુશન મેળવવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ફક્ત gyan sadhana scholarship માટે નહીં, પરંતુ NMMS ની એક્ઝામ હોય કે સીઈટી કેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, અત્યારે તમે ધોરણ 8માં ભણી રહ્યા છો, પરંતુ તમારા કોઈ ભાઈ બહેન, તમારા કોઈ મિત્ર ધોરણ 5માં ભણી રહ્યા હોય, એની માટેની એક્ઝામ આવે છે કેટ જ્ઞાન સેતુ અંતર્ગત આવતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે. તો એની અંદર પણ આવા જ મુદ્દાઓ વાળા સવાલો પૂછાય છે. તો એ લોકોને પણ આ તૈયારી કરવા માટે તમારે પ્રેરિત કરવા જોઈએ. તમારા દોસ્તો હોય, તમારા મિત્ર હોય, તમારા ભાઈબંધ હોય, તમારા બેન હોય કે તમારા ભાઈ હોય, તેને પણ કહેવું જોઈએ કે જો તૈયારી કરવી હોય તો હું જે વિડીયો જોઈ રહ્યો છું તે વિડીયો તું પણ જોજે, તમને પણ ઉપયોગી થશે એવું કહેવાનું છે. એ સિવાય આપણે મેટ સિવાય બીજો આવશે સેટ. સેટની અંદર ગણિત છે, વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન, ગુજરાતી છે અને અંગ્રેજી છે અને હિન્દી. તો આ છે 6 વિષયનું પણ અહીંયા જ આપણી ચેનલમાં સોલ્યુશન કરવામાં આવે છે. તો એ સોલ્યુશન જોવું હોય તો એની માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને એવી જ અપડેટ મેળવતી રહેવી હોય તો ચેનલને કરવાની છે સબસ્ક્રાઇબ, સાથે સાથે બાજુનું બેલ આઇકન પણ દબાવી દેવાનું છે. અને વિડીયો ગમી જાય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મેક્સિમમ મિત્રો સુધી આ વિડીયો શેર કરજો, કેમ કે એકદમ ફ્રીમાં વિડીયો છે. ચાલો તો હવે વધુ ટાઈમ ન બગાડતા આપણે શ્રેણીના સંખ્યા શ્રેણીના પહેલા જ સવાલની શુભ શરૂઆત કરીએ. સવાલ નંબર 1 ઈઝી છે, તમને આવડી જાય એવો છે, તમારી માટે મજાનો સવાલ છે. જોઈ શકો છો કે 1 3 5 7 9 પછી ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન. તો એકમાં કેટલા ઉમેરો તો 3 મળે? સાહેબ એકમાં પ્લસ 2 નો વધારો દેખાય છે. ત્રણમાં કેટલા? પ્લસ 2 કરો તો 5, પાંચમાં પ્લસ 2 કરો તો 7, સાતમાં પ્લસ 2 કરો તો 9. તો 9માં કેટલા કરવા પડશે હવે? સર પ્લસ 2 જ કરવા પડે ને, કેમ કે 9માં 2 ઉમેરી તો અમને મળશે 11, કેમ કે 9 ને 2 કેટલા થઈ જાય? 11. એ સિવાય તમે જોયું હોય વિદ્યાર્થી મિત્રો તો તમને બીજી એક બાબત પણ જોવા મળે છે કે અહીંયા કઈ સંખ્યાઓ જોવા મળી? ફક્ત એકી સંખ્યાઓ જ જોવા મળી અને એકી સંખ્યાઓ લાઈનમાં આપેલી છે. દેખાણી તમને? 1 3 5 7 9 તો 11.
Clear? Option C is our right answer. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2. ચાલો પ્રશ્ન 2, આ તો એની કરતા સહેલો છે, ખાલી નજર જુતી જોવાનો છે સવાલ અને જવાબ કહેવાનો છે કે 2, 20, 22, 220, 222, 2220. તો 2 ની પાછળ જો અહીંયા શૂન્ય લગાડ્યું, એ શૂન્ય કાઢીને પ્લસ 2 કર્યા. ક્લિયર? ચાલો હવે શું કરશે? 220 માં પાછળ શૂન્ય લગાડ્યું, એ શૂન્ય કાઢીને કેટલા કર્યા? 2. તો એ 222 છે, એ 222 ની પાછળ શૂન્ય લગાડ્યું, તો આ શૂન્ય કાઢીને હવે ત્યાં શું કરવાનું હોય? 2 કરવાનું હોય. 2 કરો એટલે ટોટલ કઈ સંખ્યા મળે? 2222. કઈ સંખ્યા મળશે? 2222. Option A is our right answer. થઈ ગયો? ચલો કીધું ને એકદમ ઈઝી, એટલે આંખથી સવાલ જોશો તો એ જવાબ આવડી જશે. ત્યારબાદ જોઈએ સવાલ નંબર 3. જોજો આ શ્રેણી છે, શ્રેણી તમારી અલગ અલગ રીતે હોય. અહીંયા જવાબ પેપર ફૂટી ગયું છે, ચાલો કઈ વાંધો નહીં. જોઈએ આપણે કે 64 પછી 32 પછી 16 પછી 8. જ્યારે સંખ્યાઓ તમે જોવો ને ત્યારે આમ અચાનક ડબલ ડબલ કરતા ઘટતી ઘટતી લાગે, બહુ આમ કૂદકા વાળી ઘટતી લાગે ને ત્યારે ભાગાકારની શ્રેણી હોય. સાહેબ ભાગાકારની શ્રેણી કઈ રીતે? તો તમે જો 64 ને કેટલા વડે ભાગું 32 આવે છે? 64 ભાગ્યા 2 કરો તો 32, 32 ભાગ્યા કેટલા કરો 16, તો 32 ભાગ્યા 2 કરો તો 16, 16 ભાગ્યા કેટલા કરો તો 8 આવે, 16 ભાગ્યા 2. હવે 8 ભાગ્યા કેટલા કરવાના? 2. તો 8 ભાગ્યા 2 બરાબર જવાબ આવશે 4. ખબર પડી? 4 દુ 8 દુ 16 દુ 32 દુ 64. આવા સવાલો લાટ પૂછાય છે, ઘણા બધા પૂછાય છે, તમારા મગજને ડેવલપ કરાય તેવા સવાલો, બરાબર? Option A is our right answer. ચાલો ક્લિયર છે? ચલો જોઈએ સવાલ નંબર 4. સવાલ નંબર 4 પણ એવો જ છે. આ અંશ છેદ છે, તો અંશની શ્રેણી પોતાની રીતે અલગ ચાલે, છેદની શ્રેણી પોતાની રીતે અલગ ચાલે. આવા પણ ફંડાવાળા સવાલો પૂછાય છે. તો આપણે જોઈએ અહીંયા એક છે, કઈ વાંધો નહીં. ચાલો હવે અહીંથી આગળ જાવ તો 1ના છેદમાં 2, 1ના છેદમાં 4, 1ના છેદમાં 8, 1ના છેદમાં 16. તો જોઈ શકો કે અંશમાં 1 1 1 1 આવ્યું, પણ છેદમાં જો 2, 2 ના ડબલ 4, 4 ના ડબલ 8, 8 ના ડબલ 16, તો 16 ના ડબલ કેટલા આવે? 32. અંશમાં જો બધી જગ્યાએ 1 છે તો અહીંયા પણ શું લખવાનું? 1. ઓકે, તો જવાબ થઈ ગયો ઓપ્શન એ 1ના છેદમાં 32. આટલું ઈઝી ઈઝી પૂછાય છે. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, થોડુંક લેવલ વાળું આવશે, હજી આપણું સ્ટાર્ટિંગ છે એટલે આવા સવાલો છે. ચાલો જોઈએ નેક્સ્ટ. વાહ સાહેબ, તમને એમ થાય કે આવા સવાલો આવે ક્યાંથી? આ માટે તૈયારી કરવી હોય તમને પુસ્તક ક્યાંથી મળે, ચોપડી કઈ વાંચવી, કેવી રીતે વાંચવી? સાહેબ સેટનું તો અમારી માટે સેટ છે કે પાઠ્યપુસ્તકની વાત કરી છે, પણ મેટનું ક્યાંથી સેટ કરવું?
તો મેટનું સેટ કરવા માટે આપણે લાવ્યા છીએ વિન હેલ્પ એજ્યુકેશનનું વિન જીએસએસએ પુસ્તક, એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ એક્ઝામનું ગુજરાતી માધ્યમનું ધોરણ 8 માટે અતિ ઉપયોગી એવું આ પુસ્તક છે, જેની અંદર પુસ્તકની વિશેષતાઓ છે અને પુસ્તકની વિશેષતા દર્શાવતા વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. જે માહિતી આપતા હતા વિડીયોની ત્યારે જ્ઞાન સાધનાની તેની અંદર વાત કરેલી છે. સાથે સાથે આની અંદર 2000 પ્લસ પ્રશ્નો, દરેક વિભાગની 30 આદર્શ પ્રશ્નપત્રો. તો આ પુસ્તકની અંદર ફક્ત મેટની વાતો નથી, આ પુસ્તકની અંદર તમને મળવાનું છે સેટ પ્લસ મેટ, બંનેના ટોપિક તમને જોવા મળશે. ક્લિયર છે? તો આ પુસ્તકની કિંમત છે માત્ર 380 રૂપિયા, પરંતુ તમને આપીશું 25% કરતા પણ વધારે ડિસ્કાઉન્ટ, એટલે કે 100 રૂપિયા. તો 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે એટલે તમને આ પુસ્તક કેટલામાં પડશે? 280 રૂપિયામાં આપના ઘરના દરવાજે આવી જાય ભાઈ. બરાબર છે? ચાલો, તો ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ કેવો છે? એકદમ ફ્રી છે. અને એ ખરીદી કરવી હોય તો લિંક ક્યાં આપેલી છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, આપ ત્યાંથી તે પુસ્તક ખરીદી કરી શકો છો. ચાલો જોઈએ ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ સવાલ નંબર 5. ફરી પાછો આ અંશ છેદ વાળો છે. 1ના છેદમાં 2, 3ના છેદમાં 4, 5ના છેદમાં 8, 7ના છેદમાં 16. તો તમે જુઓ, અંશ પોતાની રીતે અલગ શ્રેણી બનાવે છે, છેદ પોતાની રીતે અલગ શ્રેણી બનાવે છે. મતલબ કે 1, 3, 5, 7. તો સાહેબ આ એકી સંખ્યાઓ છે, તો 1, 3, 5, 7. તો આગળ જો તો ક્વેશ્ચન માર્કની જગ્યાએ 9 થઈ જશે. છેદમાં જો 2 ના ડબલ 4, 4 ના ડબલ 8, 8 ના ડબલ 16, 16 ના ડબલ 32. તો 9 ના છેદમાં 32 ક્યાં આપ્યું છે? Yes, option D is our right answer, 9 ના છેદમાં 32. ચાલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર 6. જો અહીંયા પાછું એવું થયું, 48, 12, 4, 2. તો શું થયું? ભાગાકાર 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 જેવું લાગે છે ને, કઈ બહુ મોટા કૂદકા મારે છે, નાની સંખ્યા થતી જાય છે કૂદકા મારતા મારતા. તો જો સાહેબ 48 ભાગ્યા 12 તો કેટલો જવાબ થાય સાહેબ? 4 થાય. 12 ચોક 48 એટલે 4 વડે ભાગેલું છે. ત્યારબાદ 12 ભાગ્યા 4 તો 3 આવે, તો આ કેટલા વડે ભાગ્યું છે? 3 વડે ભાગ્યું છે. આગળ જુઓ 4 ભાગ્યા 2 કરો ત્યારે 2 જવાબ આવે. ઓકે, તો 4 વડે ભાગ્યું, 3 વડે ભાગ્યું, 2 વડે ભાગ્યું. તો ઘટતા ક્રમમાં એટલે કે આપણે ઉતરતા ક્રમમાં ભાગાકાર થાય છે. કેવા ક્રમમાં? ઉતરતા ક્રમમાં ભાગાકાર થાય છે. તો 4, 3, 2, 1. તો હવે કેટલા વડે ભાગવાનું? 1 વડે. તો 2 ભાગ્યા 1 કરશો તો કેટલો જવાબ આવશે? બગડે 2 જ જવાબ આવશે. કેટલો આવશે? બગડે 2. Option B is our right answer. Clear છે? ચલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર 7. શું દેખાય છે કે સાહેબ 4, 27, 16, 125, 36. જે વિદ્યાર્થીઓએ પાઠ્યપુસ્તકની અંદર આવતું ચેપ્ટર નંબર 5 અને 6 વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળનો સ્વેચ્છાએ શાંતિથી સરસ મજાનો અભ્યાસ કર્યો ને એને આ સંખ્યાઓ તરત યાદ આવે કે સાહેબ 4 એટલે 2 નો વર્ગ, 27 એટલે 3 નો ઘન, 16 એટલે 4 નો વર્ગ, 125 એટલે 5 નો ઘન, 36 એટલે 6 નો વર્ગ.
તો આ રીતની સંખ્યાઓ છે ને કઈ રીતે આગળ વધી શકે હવે તમને એ બતાવું છું, બરાબર છે? એટલે આપણને વર્ગ અને ઘન વાળી પણ એક શ્રેણી પૂછાઈ શકે. ચાલો, તો 4 છે એટલે કોનો વર્ગ કીધો તો મેં તમને હમણાં? 2 નો વર્ગ, 27 એટલે 3 નો ઘન, 16 એટલે 4 નો વર્ગ, 125 એટલે 5 નો ઘન, 36 એટલે 6 નો વર્ગ. તો હવે તમે જોતા જાવ વાલા વિદ્યાર્થીઓ, 2 3 5, સોરી 2 3 4 5 6, લાઈનમાં સંખ્યા વધી, ક્વેશ્ચન માર્કની જગ્યાએ સંખ્યા કઈ આવશે? 7 આવશે. જોયું? વર્ગ ઘન વર્ગ ઘન વર્ગ, તો અહીંયા શું આવે? ઘન. તો 7 નો ઘન કેટલો થશે? 343. ખાસ યાદ રાખજો, 7 નો ઘન કેટલો થાય? 343. તમારે જો સંખ્યા શ્રેણી સોલ્વ કરવી હોય તો તમારે 1 થી 30 સુધીના વર્ગ, 1 થી 30 સુધીના શું પાકા કરવાના? વર્ગ, અને 1 થી 20 સુધીના ઘન પાકા કરવાના. સાહેબ અમને તો 10 જ કીધું છે, પણ હું તમને કહું છું ને 1 થી 20 સુધીના શું પાકા કરવાના છે? તમારે ઘન પાકા કરવાના છે. ખાસ યાદ રાખજો, કારણ કે આના દ્વારા મોટા ભાગની શ્રેણીઓ સોલ્વ થાય છે. ઓકે, ચલો જોઈએ આનો જવાબ 343 ઓપ્શન ડી ની અંદર છે. Option D is our right answer. ચાલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર 8. કીધું ને 1 થી 20, 1 થી 30 ના વર્ગ, તો જો 1 નો વર્ગ, 2 નો વર્ગ, 3 નો વર્ગ, 4 નો વર્ગ આવશે અહીંયા ક્વેશ્ચન માર્કની જગ્યાએ 5 નો વર્ગ, 6 નો વર્ગ થઈ ગયું. 1 4 9 16 25 36. તો ક્વેશ્ચન માર્કની જગ્યાએ શું આવશે? 16 આવશે કે નહીં? 1 નો વર્ગ, 2 નો વર્ગ, 3 નો વર્ગ, 4 નો વર્ગ, 5 નો વર્ગ, 6 નો વર્ગ. ક્લિયર છે? ચાલો તો જોઈએ 4 નો વર્ગ કેટલો આવે? 16. Option B is our right answer. Next નવમો સવાલ. આવડા મોટા આંકડા જોઈએ ને આપણા મગજમાં ગભરામણ થાય, એટલે કીધું હતું કે 1 થી 20 ના ઘન પાકા કરો, જરાય ઉપાધિ નથી. આ ઘન વાળી શ્રેણી આવી ગઈ ભાઈ, દેખાય ને તો જેને ઘન પાકા કરે ને તરત ખબર પડશે. 1 થી 20 ના ઘન પાકા કરવા જરૂરી છે. ચાલો તો જોતા જઈએ. 1728, 2744, 4096, 5832, ક્વેશ્ચન માર્ક 10,648. તો 1728 કોનો ઘન છે? તો 12 નો ઘન છે. 2744 કોનો ઘન છે? 14 નો ઘન છે. 4096 કોનો ઘન છે? 16 નો ઘન છે. 5832 કોનો ઘન છે? 18 નો ઘન છે. ક્વેશ્ચન માર્ક, તો આપણને ખબર પડે જો સાહેબ 12, 14, 16, 18, બબ્બે નો ઠેકડો મારો એટલે આ 20 નો જ ઘન હોય. અને 10,648 કોનો ઘન છે? 22 નો ઘન છે. બરાબર છે? ચાલો તો 20 નો ઘન, તો 2 નો, જો 20 નો ઘન કરવો હોય તો આપણને ખબર છે કે 2 નો ઘન કેટલો થાય? 8, ને 1 મીંડાનો ઘન થઈ જશે 3 મીંડા. ખ્યાલ છે ને? પણ એમ નથી થતું, આ રીતે આપણે નિયમ વાપર્યો છે ડાયરેક્ટ. 2 ગુણ્યા 20 એટલે 2 ગુણ્યા 10 થાય, પછી 2 નો ઘન ગુણ્યા 10 નો ઘન, 2 નો ઘન 8, 1000 નો ઘન 10 નો ઘન થઈ જાય 1000, ને 8 ગુણ્યા 1000 એટલે 8000. બરાબર છે? આ રીતે સિમ્પલી કર્યું, પણ મેં અહીંયા તમને શું કીધું? 1 મીંડા ઘન 3 મીંડા, પાછળ મીંડું છે એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું. કે છે આવો જવાબ? હા, ઓપ્શન બી ની અંદર આ જવાબ આપેલો છે. ઓપ્શન બી એટલે કે 8000 આપણો સાચો આન્સર થશે. ક્લિયર છે? ત્યારબાદ જોઈએ સવાલ નંબર 10. તો શું છે? 7, 11, 13, 17. તો જોવો તો 11 માંથી 7 જાય તો કેટલા વધે? 4. 13 માંથી 11 જાય તો કેટલા વધે? 2. 17 માંથી 13 જાય તો કેટલા વધે? 4. તો તમને સીધી સિમ્પલ વાત અહીંયા ખ્યાલ આવે કે 4 2 4, તો પછી શું આવે? 2 નો વધારો આવે. કેટલાનો વધારો આવે? 2 નો વધારો. તો 17 માં 2 નો વધારો એટલે 19. તો ઓપ્શન બી 19 તમારો સાચો જવાબ. ક્લિયર છે? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. વાહ, તમને કીધું હતું ને એમ કે આ તમારી માટે જ્ઞાન સાધના પ્રખરતા કસોટી જે સ્કોલરશીપની એક્ઝામ છે એ માટેનો શું છે? આ ફ્રી બેચ ચાલી રહ્યો છે, જેની અંદર લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝનું આયોજન છે, ગયા વર્ષનું પેપર સોલ્યુશન છે, મોડલ પેપર સોલ્યુશન, અને કયું પુસ્તક લેવું તો વિન હેલ્પ એજ્યુકેશનનું GSSC નું પુસ્તક ખરીદવાનું છે. સાથે સાથે મેટના મેં તમને જે 7 પોર્શન કીધા એનો પહેલો પોર્શન શ્રેણીનું અત્યારે સોલ્યુશન ચાલી રહ્યું છે, એનો જ પહેલો ટોપિક એટલે આજે આપણે કયું જોયું છે? સંખ્યા શ્રેણી જોયેલું છે. ત્યારબાદ નેક્સ્ટ આનો બીજો ટોપિક આપણે જોવાનો છે, એ જોવો હોય તો નેક્સ્ટ વિડીયોમાં આવવું જ પડે ભાઈ, હજુ ભૂલાઈ ન જાય. તો નેક્સ્ટ જોઈએ ત્યારબાદ સંજ્ઞાઓનું સાંકેતિકરણ, વર્ગવારી છે, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક છે, અનુરૂપતા કસોટી, ભૌતિક ગણિત, વિવિધ આકૃતિઓ. આવા અલગ અલગ ટોટલ કેટલા? 7 ટોપિક છે. આપણે આ સાતે સાત ટોપિકના પેટા ટોપિક સાથેના વિડીયો લઈને આવવાના છીએ. સાથે સાથે સેટના દરેક વિષયના દરેક ચેપ્ટર વાઇઝના વિડીયો આવશે. એમાંથી વિડીયો નીચે મુકાઈ ચૂક્યા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, તો આપ તે વિડીયો જોઈ શકો છો. જે વિદ્યાર્થી મિત્રો આગળ, વાહ, અહીંયા તો આપણું પહેલું જે શ્રેણી છે, શ્રેણીનો પહેલો જ ટોપિક એટલે કે સંખ્યા શ્રેણી અહીંયા પૂર્ણ જાહેર થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર બીજા મુદ્દા સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો રિવિઝન કરો અને રિવિઝન કરવા માટે પુસ્તક કીધું તે પુસ્તક ખરીદજો. આપને કાંઈ પણ ક્વેરી હોય, કાંઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો કોમેન્ટની અંદર જાણ કરજો, એનું સમાધાન કરવામાં આવશે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.